ડીસાના મહાદેવિયા ખાતે આવેલા શ્રી સોનેશ્વર મહાદેવના સાનિધ્યમાં રૂપિયા 23 લાખના ખર્ચે નવનિર્મિત વન કવચનું લોકાર્પણ આજે શિવરાત્રિના પવિત્ર દિવસે કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના વરદ હસ્તે કરાયું હતું. ડીસા શહેર અને તાલુકાને એક નવું જ પર્યટક સ્થળ મળી રહે તેવા આશયથી બનાસ નદીના કિનારે મહાદેવિયા ખાતે શ્રી સોનેશ્વર મહાદેવ પાસે વન વિભાગ દ્વારા નિર્માણ પામેલા વન કવચનું લોકાર્પણ આજે શિવરાત્રિના દિવસે યોજાયું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાએ વનકવચના નિર્માણ કરવા બદલ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને વન વિભાગને અભિનંદન પાઠવ્યા હતા. રૂપિયા 23 લાખના ખર્ચે બનેલા આ વન કવચના લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે આ વન કવચ નિર્માણ પાછળ પાણી, પર્યાવરણ અને પર્યટક સ્થળનો વિચાર આજે મૂર્તિમંત બન્યો છે અને તેવા વિચાર સાથે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે ડીસા તાલુકાના નાગરિકો માટે એક પર્યટન સ્થળ બની રહેશે. અહીંયા 61 પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ સ્થળને વિકસાવવા માટે સંમતિ આપવા બદલ શ્રી સોનેશ્વર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પણ આભાર વ્યક્ત કર્યો હતો. આગામી દિવસોમાં આ બીજા ફેઝમાં બાળકો માટેના બાળ ક્રીડાગણનું પણ કામ શરૂ કરવામાં આવશે. આ એક ઓક્સિજન પાર્ક પણ કહી શકાય તે રીતે અહીંયા જાપાનીઝ પદ્ધતિથી 10,000 જેટલા છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વનકવચ જોતા છાત્રોને બાળપણના દિવસો યાદ આવ્યા વગર રહેશે નહીં અને આ જગ્યાએ આજે હરિયાળી લહેરાઈ રહી છે. એટલું જ નહીં, સેલ્ફી ઝોન, વોકિંગ ટ્રેક જેવી સુવિધાઓને પણ વિકસાવવામાં આવે છે અને આ વન કવચ નિર્માણ ડીસા વિસ્તારમાં સૌ લોકો માટે એક નવું જ નજરાણું બની રહેશે. Reena Parmar, todaynews Gujarati.